હવે આપણે દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે. તો મિત્રો, સ્વાગત છે તમારા અમારા નવા બ્લોગમાં. કેમ કે આજે અમે આવ્યા છે ખેતરે. આજે અમારે છાંટવાની છે જુવારમાં દવા. તો આ છે જુવાર, આમાં દવા છાંટવાની છે ને પછી રસામાં ખેતરમાં પણ છાંટવાની છે દવા. ને આ એટલું મૂકી દીધું છે, કેમ કે આ ખારસનો ભાગ હતો તે આ ખેડીને મૂકી દીધું. આમાં જુવાર વાવી નથી. તો હવે આપણે જાશું વાઈએ. આજે બે ખેતરમાં દવા છાંટવાની છે. વાવે પૂગ્યા છે, પાણીનું ફેર્યું છે એટલું. આમાં તો મેં ઓલી મેઘધનુષ થાય. આ છે ફુવારો. આપણે ફુવારો ભરવા માંડ્યા છીએ. હજી આ દવા નાખવાની બાકી છે. હવે આપણે દવા નાખવા માંડ્યા છીએ. એમાં તો લીલી દવા નીકળી. હવે આપણે દવા નાખી દીધી છે. હવે આપણે પાછો પાણી ફુવારો ભરવો જોઈએ.
તો હવે પાણીનો ફુવારો ભરાઈ ગયો છે. હવે ફુવારો ભરાઈ ગયો છે.
હવે સંજયભાઈ જાશે સાટવા.
અબે સાલે.
હવે આપણે દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે. તો મિત્રો, આપણો ફુવારો ખાલી થઈ ગયો છે. હવે આપણે જઈશું વળી પાછો ફુવારો ભરવા. બે ઉથલ માર્યું છું.
નોઝલનું હરખું ચાલે ને.
તો આપણે મિત્રો વળી પાછો ફુવારો ભરવા માંડ્યા છે. વળી પાછી દવા નાખવા માંડ્યા છે.
હાલ ભેટ ફુવારો.
તો પાછો ફુવારો ભરી લીધો છે મિત્રો.
એના માટે લેવાનું છે ને.
તો મિત્રો, હવે આપણે જુવારમાં બે ખેતરમાં દવા છાંટી લીધી છે. હવે આ ખેતરમાં પણ છટાઈ ગઈ, આ ખેતરમાં પણ છટાઈ ગઈ છે. ને હવે આપણે આ વીડિયો અહીં પૂરો કરી છે.